ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ચૌદમી ઓગસ્ટના રોજ ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે તેર વર્ષની સગીરાને લઈ એક આરોપી ફરાર થઈ ગયો છે. સગીરાનું અપહરણ કરી અલગ અલગ રાજ્યોમાં આરોપી ફરતો હતો. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આખરે સુરત મહિધરપુરા પોલીસે આરોપીને તેલંગાણાથી ઝડપી પાડ્યા છે અને સગીરાને મુક્ત કરાવી પરિવારને સુપરત કરી છે. ભોગ બનનાર સગીરાને ભગાડી જનાર આરોપી મોહમ્મદ નૂરબાબુ બદરુદ્દીન સૈયદ બિહારના પૂર્ણિયા જિલ્લાના મીરપુર ગામનો રહેવાસી છે અને છેલ્લા પાંચ વર્ષથી સુરતમાં રહે છે. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે મહિધરપુરા પોલીસ મથકમાં એક સગીરાના અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. ગુનાની ગંભીરતાને જોઈને તપાસ આરંભી ટેકનિકલ સર્વેલન્સની મદદથી અન્ય માહિતીના આધારે પોલીસની ટીમ દ્વારા હૈદરાબાદથી સગીરા તેમજ તેને ભગાવી જનાર સુરત પોલીસ લઈ આવી છે. ભગાવી જનાર વ્યક્તિનું નામ મોહમ્મદ નૂરબાબુ છે. આ મૂળ બિહારનો રહેવાસી છે, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી સુરતમાં રહે છે. જરીકામનું મજૂરી કામ કરતો હતો. પોક્સો સહિતની અન્ય કલમો લગાવીને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શું નામ બદલીને આરોપીએ સગીરા સાથે સંપર્ક કર્યો હતો સહિતના અન્ય પાસાઓ અંગે પોલીસ તપાસ કરી રહી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.